ઓહો, આ તો થાંભલા બાંભલા બધું જ રોજ દીધું. રેડી ગઈ હોય એથી. ચાલો દોસ્તો, આપણે આ વાડીએ પણ તમે જો ખેતરમાં લાગત છે, પાણી ભર્યા છે એટલા ને એટલા. તો આમે ખેતરમાં પાણી ભર્યા છે અને આપણે આની પર હેલી જઈએ છીએ પારે ધીરે ધીરે. બાપો, સાટવાની ટેવ લાગે બહુ. નીણ નહીં ખાતી હોય, લીલી નીણ ખવડાવી. હાલો થોડીક એને ભાઈ ખાઈ તો કદાચ. લે, આ તો મીંડી ખાવા. ચાલો હવે ધીરે ધીરે હાલીએ, કારણ કે આમ જો બધી તમને દેખાતું છે, ધોઈ નાખ્યું છે બધાય. આપણે હેલા દઈશું પાણીમાં અને આમથી આવી છે ધૂળ. બાગનું પાણી પાછું અહીંયા આવ્યું. હા, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના બ્લોગની. તો ગઈ રાતનો છે દોસ્તો એટલો બધો ભયંકર વરસાદ પડ્યો કે લગભગ 8-10 ઇંચ જેટલો છે આજના રાતના દિવસના છે વરસાદ પડી ગયો. તમે જોઈ શકો પાણી બધે ભરાઈ ગયા છે. તો કે અત્યારે તો ઉતરી ગયા છે. રાતે લગભગ 12-1 વાગ્યાના અરસામાં જે છે વરસાદ પડ્યો ગજબ. તો અટાણે જો આમાં પાણી ભર્યા છે, જો કે ખેતરોમાંથી તો અટાણે પાણી નીકળી ગયા, કારણ કે રાતે 12-1 વાગ્યા ટુકડો વરસાદ રહી ગયો હતો. અને અત્યારે તો અહીંયા ગ્રાઉન્ડમાં એમાં પાણી ભર્યા છે. તો આજે આપણે આવ્યા હતા બિલખા, કારણ કે થોડું ઘણું કામ હતું. અને પછી હે બપોર પછી આજે હવે જોઈએ છીએ કે નક્કી નથી વાળી જવાનું, કારણ કે સેલા વાયા છે 2 દિવસ છે ફૂલે ફૂલ કાઢ નહીં ખાય, એટલે કંઈ નક્કી નથી થતું, કારણ કે વાડી હમણાં કંઈ જવાય એમ છે નહીં, કારણ કે કેળો હાવ બંધ થઈ ગયો હોય એવું બધું છે અને ગારો બહુ છે, કારણ કે વાડીએ કદાચ જાય તો બીજું કંઈ કામ થાય એવું કંઈ છે નહીં. તો અત્યારે આપણે હતા બિલખા, એટલે બપોર પછી હવે જોઈએ છીએ વરાપ જેવું થાય તો અટાણે તો ફૂલે ફૂલ વરાપ થઈ ગઈ છે, વરસાદનો સાટો પડતો નથી, પણ બપોર પછી જોઈએ છીએ કે શું થાય. જો વરાપ થાય તો આપણે હે એ વાડીએ જવાનું થાય તો જઈ આવશું અને આટો મારી આવશું કે શું છે, કારણ કે પારાનું તો ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે તૂટ્યું છે શું થયું છે એ જોયું જાય, અહીંયા જાય તો કંઈ ખબર પડે. તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગને, જોઈએ કે દોસ્તો નવું નવું, તો છેલ્લે સુધી વિડીયોમાં હે જોડાઈ રહેજો. તો દોસ્તો તમને અત્યારે દેખાતો હશે ગિરનાર. તો ગિરનાર ઉપર છે બહુ જોરદાર વરસાદ, કારણ કે અત્યારે આમ તો એક વાદળું છે એટલે રેડો છે, બહુ કંઈ ખાસ છે નહીં. તો અત્યારે આમ ગિરનારના જો એ ઓલી ઉપર વહે છે ને આમ બધા સ્કૂલે. તો હવે થોડીક વારમાં છે આપણે અહીંથી હવે જવું છે. એટલે અત્યારે જો વાતાવરણ આમ તો કેમ વરાપ દીધી હતી, તો વરાપ દે તો જ હવે સારું છે, નકર બધી આ છે ને વધારાની નુકસાની થાય એટલે એવું છે. અને વાવણીના વિસ્તારમાં કારણ કે ખેતરમાં જ પાણી નથી ભર્યા, પણ રાતનો જે વરસાદ પડ્યો 13-14 ગજબ, બધાને નુકસાનકારક. એટલે હવે આજ તો કે વાંધો છે નહીં બહુ, એટલે એ કે વાવણા છે ધીરે ધીરે લગભગ હવે કદાચ વરાપ દે તો ધીરે ધીરે ચાલુ થાય અને એવું બધું હેલા રાખે.
ઓહો, આ તો થાંભલા બાંભલા બધું જ રોજવી દીધું. રેડી ગઈ હોય એથી. ચાલો દોસ્તો, આપણે તો વાડીએ, પણ તમે જો ખેતરમાં લાગત છે, પાણી ભર્યા છે એટલા ને એટલા. તો આમે ખેતરમાં પાણી ભર્યા છે અને આપણે આની કરતા હેલી જઈએ છીએ પારે ધીરે ધીરે. ઓહો, પાણી ભાઈ પાછું આજે આખે આખું કાલ વરસાદ હતો ને આખું સેલું પાછું ભરી દીધું છે. માંડ માંડ હુકાણું હતું તો પાછું એટલું આવી ગયું છે. તો હાલો હવે ધીરે ધીરે હાલીએ, કારણ કે આમ જો બધી તમને દેખાતું છે, ધોઈ નાખ્યું છે બધાય. આપણે હેલા જઈએ છીએ પાણીમાં અને આમથી આવી છે ધૂળ. બાગનું પાણી પાછું અહીંયા આવ્યું. હા, ત્યાં કે ભરાવત નથી પાણીને આપણી કઈ. આ પાણી પાછું અહીં રિટર્ન આવ્યું લાગે આમથી અંદર ગયા પછી પાછું. પારા ઉપર તો ચપ્પલ તો હાલે છે ને. આજે વરસાદ નથી થયો ને એટલે હાલશે, નકર ન હાલે. તો જો દોસ્તો, અત્યારે આપણે પારાથી પાછા હાલ્યા જઈએ છીએ વાડીએ. અને અત્યારે તો પારા ઉપર તો સુકાઈ ગયું, કારણ કે આજના દિવસમાં છે કે વરસાદ ક્યાંય આવ્યો નથી આખા દિવસમાં. તો આની કર મારી પાસે તમને એકદર દેખાય સેલું ભરેલું છે. સેલાનો પ્રવાહ રાતે લગભગ છે વાં લગન સેલાનો પ્રવાહ છે હતો. તો આ તમને કઈ દેખાય ને ત્યાં સુધી સેલાનો પ્રવાહ, એટલે કેટલું પાણી છે વિચાર કરો. અને આ બધું તો બધે ખારી આપણે છે એટલે પાણી અહીંથી નીકળી ગયું હતું, ખેતરમાં કે પાણી ભરાણું. તો આ બધી બત્તીઓ ને રખોલા માટે છે, ભૂંગળા હાટું આપણે લઈ જઈએ છીએ વાડીએ. તો હવે પારા ઉપરથી લઈ જઈએ છીએ, કારણ કે હાથમાં લીધી બત્તી પછેડી લીણું વઢવાની છે ઢોરની. અને કાલના દિવસમાં મેં તમને સેલું દેખાડ્યું હતું, તો સેલામાં જેમ તરિયું દેખાણું હતું એમ આજ પાછું તમને દેખાય છે આખું સેલું ભરી દીધું, કારણ કે કાલ રાતનો વરસાદ પડ્યો ધોધમાર, એટલો બધો ગજબ કે એની વાત જવા દે. તો આપણે આ ખેતરમાં પાણી હતું આની કોઈ, પણ શું છે કે એ તો ઓલા ખારિયા છે ને એમાંથી નીકળી ગયું છે, એટલે કે ભરાવો નથી લીધો. આમાંય તો જો આખે આખું તળાવ જેવું હૈક ભરી છે ને અત્યારમાં આમ દેખાય તમને વાદળા પારવા પારવા. તો એ વરસાદ આજના દિવસમાં કાંઈ આવ્યો નથી, ભલે આમ અંધાર જેવું છે. આગાહી આજની જ હતી, આજ નથી થયો નાટાનો, કાલ હાઈનો થઈ ગયો બહુ જોરદાર વરસાદ. હાલો તો અહીંથી આપણે પગથિયા છે અહીંથી ઉતરીએ ધીરે ધીરે, ધ્યાન રાખવું પડશે, એના કરતા હું લપટીને વૈયા જાય એમ શેઠા. તો ધીમા ધીમા થઈને આમ થઈને ઉતરી અને પછી આપણે વાડીએ જઈએ, એટલે આપણે ખબર પડે, કારણ કે વસ્તુ છે જાજી આપણે. હાલો વાડીએ જઈને આમાં શું શું છે ને જોઈએ છીએ ક્યાં ક્યાં પાણી હતું. તો અહીંથી પાણી આવ્યું એમાં થોડા થોડા અહીંયા કેળામ છે આ કાંકરા દેખાડ્યા છે. નુકસાની બહુ નથી માંડવીની, જો કે માંડવી તો બહુ સારા મારી સેજ પીડાશ મારી ગઈ છે, કારણ કે સતત આ લગભગ 10 દી છે વરસાદ ચાલુ છે. તો અહીંથી બધેથી પાણી આવ્યું છે કાલનું, તો આમાં ખાલી આવી ગયા સેઠ, એટલે આમ ગયું છે પણ આમ થઈને નીકળી ગયું એની પછી કંઈ ધોવાણ નામે પૂરું છે, ધોવાણ તો કંઈ કર્યું જ નથી.
ખાલી ને ખાલી પાણી અમને હરેરાટ હાયલું ગયું છે આમ. એટલે માંડવીને હવે ખાસ તો વરાપની જરૂર છે, તો વરાપ થઈ જાય, કારણ કે જાણે કે હજી ખેતરમાં પાણી ભર્યા છે. તો આ બાજુ એ થોડુંક પાણી ભર્યું છે આપણે. હાલ આપણે જઈએ છીએ વાડીએ. હવે વાડીએ જઈને ત્યાં આગળ જતા ત્યાં કેટલું છે એ ઓલું કર્યું જોઈએ. તો આ માંડવીને બધી હાઈ ક્લાસ છે, પણ હવે વરાપને હાથીની જરૂર છે એને ખાસ. એટલે આ તો પાટડીએ તો હું સિંહલી દૂધ પાઈ દીધું કે બાકી છે જાને? આમ તો પણ કારી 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 મકોડા જેવી છે. હાલે બાપો, કટા નથી પાવાની સિંહલી માને. શું છે બાપો? તને સાટવાની ટેવ લાગે બહુ. નીણ નહીં ખાતી હોય, લીલી નીણ ખવડાવી. હાલો થોડીક એને ભાઈ ખાય તો કદાચ. લે, આ તો મીંડી ખાવા. એ નીણ ખાય હે માં? આ ખાય, હું ન ખાય એમ જો. આ પણ આ ખાઈ ગઈ ને રાડું આખું ખાઈ ગઈ. સાવી ગયો ભાઈ નીણ. બાપુ, તો વરસતા વરસાદમાં અત્યારે સેઠ સૂરજનારાયણે દર્શન દીધા હે. તાલગણ તો બધે એમનેમ હતું, અત્યારે જો કંઈક વરી દેખાય ને કંઈક વાદળા આડા આવી જાય ને, એટલે એવું બધું છે. નજીકથી જોઈએ તો સૂર્યનારાયણ અટાણે પાછા ઢકાઈ ગયા છે, કારણ કે વાદળા આડા આવી ગયા છે, એવું બધું છે. અને આપણે હવે હાલીએ છીએ. તો આપણે હવે લઈ જવાની છે ગામમાં એક બત્તી અને આપણી એક સ્ટીક, તો બે વસ્તુ લઈ જવાની છે. હાલો થોડા થોડા હાલીએ. અને આ બાજુ જો આવી ગયા છે કારેલીમાં ઝીણા ઝીણા ફૂલ. તો આ હે કારેલી, એનો વેલો, ખાસ કરીને પાંદડા બહુ ઉપયોગી હોય ઔષધ માટે. અને આમાં છે ને ઝીણા ઝીણા હજી ફૂલ આવે, બહુ કંઈ કારેલા દેખાતા નથી ખાસ. તો ફૂલ પછી કદાચ આવશે, કારણ કે હજી શું છે કે આ વરસાદ એને નડતો હોય એટલે એવું બધું થતું હોય. જોઈએ કેદી આવશે. આ પાડીને પણ આ સાટવાની ટેવ એવી છે, લખણ ખોટી હો પાડી. જો એને જોઈ રાખો ને તો એને આમ જો તરત આવીને સીધું કંઈક ને કંઈક હાથમાં આવી જાય એટલે ખાવાનું ચાલુ. નાખું ખડ અને પાછળ પીડ્યું છે, એ નાખ્યું જ છે પણ ખાતી નથી લાગતી. હા, એટલે નહીં ખાતી હોય, હજી વાર લાગશે ખાવે તા. બાપુ હાલ જો, હાલે ઊભી થા. જો ને સાટવાનું ચાલુ, જો સંપલ તો સંપલ સાટવાનું ચાલુ.
એને એમ ચંપલ ખાવાનું, એને એમ કે કંઈક ખાઈ જાઉં, ભલે ખાઈ જાય. હાલો હું જાઉં હવે. હાલો ભાઈ, તો આપણે હાલીએ ધીરે ધીરે. ને વરસાદ આમ છે થોડો થોડો, બહુ કંઈ છે નહીં. અને આ બાજુથી પારે આપણે હેલું જવાનું છે. એ પેલા લઈ લઈ બધી આપણી ગાડી તો સાહેબ ક્યાં પડી છે, આપણે સાહેબ દૂર સુધી હાલીને જવાનું છે. તો આમથી થઈને અને પારે થઈને હાલે જાય. પારે ઓલા હાલે જાય છે, તો આપણે હાલે જાય. હાલો અહીં થઈને સીધે સીધા નીકળી જાય. અને અહીં ભર્યું પાણી, તો થોડો થોડો છે અહીં ગારો અને આમાં પડી ગયા નકરા પગલા. પણ એ પહેલાં આપણે અહીંથી પાણાને દબાવી અને આ પારા ઉપર ચડી જાય. બસ તમને દેખાડું પારામાં. આ તો નકરું પાણી પાણી. અને આ બાજુથી સીધો ક્યાંક ક્યાંક વાદળા હે, બહુ કે હે નહીં, કોક કોક વાદળા વહી થઈ જાય ધીમે ધીમે. અને આપણે હાલ્યા જઈએ છીએ પારે. તો કોની થઈને સેટ આપણી ગાડીમાં પડી છે, ત્યાં લગન આપણે હાલ્યું જવાનું હે સતત. બાકી પારો એવો વરસાદ પડ્યા પછી સીધો લીલકાઈ ગયો. ખડ ને ઝાર ને બધું મિક્સિંગ છે એમાં. હાલ્યા દે, હાલો ધીરે ધીરે. તો હાલો દોસ્તો, હાન પડી ગઈ છે અને આપણે હાલીએ છીએ ગામમાં. અત્યારે તમે જોઈ શકો મારી પાછળ એક્ઝેક્ટ કેટલું બધું પાણી ભર્યું છે. તો આ બાજુથી માંડીને અને આપણે નીણી વટાઈ ગઈ છે, ગાડીમાં તૈયાર થઈ ગઈ, પણ આપણે નથી જવાનું, આપણે હાલીને જવાનું છે. તો આની કરે બધે પાણી ભર્યું છે ને આ બાજુ એ સેલાનું ઘણું બધું પાણી છે અને પાણી વેતરિયાણ થઈ ગયું છે, કારણ કે જો અત્યારે એનો વહેણ હાલે છે ધીરે ધીરે. તો હવે આપણે હાયલું જવાનું છે, કારણ કે આપણી પાસે ગાડી કંઈ છે નહીં, છે સેટ પણ ક્યાં ને ક્યાં પડી છે. તો ત્યાં સુધી આપણે હાયલું જવાનું છે. પણ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો આમાં ઘણું બધું ઢોવાઈ ગયું છે, કારણ કે વરસાદ કાલ રાતનો મેં તમને કીધું બહુ હતો. તો આપણે હવે હાયલા જઈએ છીએ અને થોડાક લગ્ન હાલશું ને તો આપણી ગાડી આવી જાય એવું બધું છે ને. તો હાલો હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. બાકી તો હવે વરસાદ વરસાદ થાય તો હું તમને પાછો કંઈક કે ક્યાં છે, કેવો વરસાદ છે, અને હવે જોયું જાય. હાલો.